નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર નગરપાલિકા ખાતે આજે સુદ ચોથના દિવસે પ્રથમવાર ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી. હિન્દુ ધર્મના દર વર્ષે આવતી ગણેશ ચતુર્થીનો એક અલગ જ મહિમા રહેલો છે. શ્રદ્ધાળુઓ ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરીને પૂજા અર્ચના કરતા હોય છે અને પછી નદી કે તળાવમાં મૂર્તિનું વિસર્જન કરતા હોય છે. તેવી જ રીતે વિસનગર નગરપાલિકા ખાતે નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ અને નગરપાલિકાના તમામ સ્ટાફની હાજરીમાં નગરપાલિકા ખાતે આજે ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી હતી. તેવી જ રીતે વિસનગર ખાતે આવેલ દેવર્ષી ટાઉનશીપ સોસાયટીમાં પણ આજે ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. આ સોસાયટીમાં છેલ્લા પંદર વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવે છે અને પૂજા અર્ચના કરવામાં આવે છે.
ગણપતિ સ્થાપનાનું આ પંદરમું વર્ષ છે. દર વર્ષે અમે નવી નવી રીતે આ કરીએ છીએ અને અમારી સોસાયટીવાળા અને અમારા સિંધી સમાજ આમાં બધો સહયોગ આપ્યો છે, એ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને આવતા વર્ષ બી અમે આનાથી વધારે જોશથી કરવાની તૈયારી કરીએ.